ઘર બહુ યાદ આવે છે. સમુંદર પાર રહીએ અમે, યાદ હંમેશા કરીએ તમને. તોલી ના શકાય એવો પ્રેમ તમારો, આશીર્વાદ રૂપે અમારા હૃદયમાં વસતો. દિલ તમારું સોનાની ખાણ જેવું, હરખ તમારો દરિયાના મોજા જેવો. આપેલી શીખ ભૂલ્યા નથી તમારી, બક્ષીસ પેટે સાથે રહે સદા અમારી. આભાર. કેમ છો બધા? હું આજે આ shayari ડેડિકેટ કરવા માગું છું એ દરેક પેરેન્ટ્સ અને દરેક ગ્રેન્ડ પેરેન્ટ્સને કે જે એમના છોકરાઓથી દૂર રહે છે. આનું ઇન્સ્પિરેશન મારા બા દાદા છે, કારણ કે મેં એમના 50th anniversary પર આ shayari એમના માટે લખી હતી. હું એમને એટલું કહેવા માગતી હતી કે હું એમને બહુ જ પ્રેમ કરું છું, બહુ જ લવ કરું છું અને બહુ જ મિસ કરું છું એમનાથી દૂર રહીને. અને અમુક વર્ડ્સ હતા જે મારે આ shayariની અંદર લખવા હતા કે એટલો અનમોલ છે, અદ્ભુત છે એમનો પ્રેમ, જે આપણે તોલી જ નથી શકતા અને એ આપણી સાથે આશીર્વાદ બનીને આપણા દિલમાં હંમેશા છે જ. અને હું જ્યારે એમને ઇન્ડિયા વિઝિટ કરું છું કે એમને મળું છું ત્યારે એટલો હરખ છે એમને, એટલો ખુશી મળે છે, એટલું એમનું દિલ મોટું છે કે એમને બધું જ કરી લેવું હોય છે એ થોડા સમયમાં. મારા માટે આ બનાવી દઉં કે હું તારા માટે આવું કરી દઉં, અહીંયા લઈ જાઉં, તને બધે જ ફેરવી દઉં. અને એ જે એક્સ્ટ્રા લવ છે એ અહીંયા રહીને હું એટલો બધો મિસ કરું છું, એ મારે એમને કહેવું હતું. મારે એમને એ પણ કહેવું હતું કે એમણે જે અત્યાર સુધી મને જે શીખ આપી છે, નાનપણથી લઈને અત્યાર સુધી એમણે જે મને શીખ આપી છે, એ મારી સાથે હંમેશા રહેશે એઝ એન ગિફ્ટ બનીને, કે હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી એ ગિફ્ટ છે મારી સાથે અને એ ક્યાંય નથી જવાની. સો આ બધું જ જ્યારે મેં એમને કીધું ત્યારે એમના દિલમાં અને એમના મોઢા પર જે ખુશી હતી ને, એ ખુશી જોઈને હું એટલી બધી ખુશ થઈ અને મેં આ બેસ્ટ ગિફ્ટ એમને આપી છે અત્યાર સુધીની, એવું મને રિયલાઇઝ થયું. હું તમને બધાને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે please pick up your phone અને એક વિડીયો કોલ કરો if you can, or else એક મેસેજ કરો, એક ફોન કરો, જે તમારાથી થઈ શકે એ. અને એમને કહો કે તમે કેટલું બધું એમને પ્રેમ કરો છો, લવ કરો છો, મિસ કરો છો એમનાથી દૂર રહીને. અને એ બધી જ વસ્તુની વાત કરો કે જે તમારા દિલમાં છે, એમને બહુ જ ગમશે. Please, it would not even take 5 minutes. Please, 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 આજે તમે એક રિક્વેસ્ટ છે કે તમે એમને કોલ કરો, એમની સાથે વાત કરો શાંતિથી બેસીને. 5 મિનિટ પણ નહીં થાય, 5 મિનિટથી બી ઓછી થશે. પ્લીઝ, એક રિક્વેસ્ટ છે અને આભાર તમારો. Thank you so much. Please do like, share and subscribe. આભાર.